ધ્રાંગધ્રા નવલગઢ ગામના પરિવાર દ્વારા પીજીવીસીએલ વિરુદ્ધ મામલતદાર તથા પીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. પીજીવીસીએલ કર્મચારીઓ પર કરવામાં આવ્યા મસમસતા આક્ષેપો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના નવલગઢ ગામના અંકિતાબેન અજયભાઈ મારોણિયા તથા પરિવાર દ્વારા મામલતદાર કચેરી તથા પીજીવીસીએલ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં તેમણે પીજીવીસીએલ કર્મચારી દ્વારા વીજ ચેકિંગ દરમિયાન થયેલ બોલાચાલી ઉપરાંત I card સહિતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મીડિયા સામે અંકિતાબેન અજયભાઈ મારુણિયાએ પીજીવીસીએલ કર્મચારી ઉપર મસમસતા આક્ષેપો પણ કર્યા છે. ખરેખર શું આક્ષેપો સત્ય છે કે પછી પાયા વિહોણા, જેની તપાસ થવી જરૂરી છે. ચેકિંગ દરમિયાન મહિલા કર્મચારી ન હોવાનો અને વિડીયોગ્રાફી ન થતો હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ અંકિતાબેન અજયભાઈ મારુણિયા તથા પરિવારજનોની માંગ છે કે લાગતા વળગતા પીજીવીસીએલ કર્મચારી ઉપર આવેદનપત્રના મારફતે કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
મારું નામ અંકિતાબેન અજયભાઈ મારુણિયા છે, ગામ નવલગઢ. તો સવારે 6:30 પછી દરવાજો બહાર જ ખટખટાવ્યો એટલે મને એમ કે મારું ઘરનું માણા આવ્યું, એટલે હું દરવાજો ખોલવા ગઈ તો એ નહોતા. પછી અજાણ્યા લોકો કોક હતા અને એમને કીધું કે તારું મીટર ક્યાં છે? તો એમને એમ કીધું, મેં કીધું ઓસરીમાં છે. એમ તરત જ પછી મીટરના ફોટા પાડ્યા એ લોકોએ અને આ બિલ માગ્યું તો મેં કીધું બિલની મને કાંઈ ખબર નથી. પછી ફોટા પાડતા પાડતા કે તમારું નામ? મેં કીધું મારું નામ અંકિતા અને તમે કે સસરાનું નામ? મેં કીધું ઘનશ્યામભાઈ. પછી એમ પૂછતા પૂછતા હું નાવા જતી હતી, ચણિયોને બ્લાઉઝ જ મેં પહેર્યું હતું, સાડી પહેરી નહોતી અને ખરાબ નજર નાખતા નાખતા જતા હતા. પછી મેં રાડ બૂમ પાડી, ખરાબ નજર નાખી એટલે દેખ અવાજ કર્યો એટલે મારા હાહુ ઉઠી ગયા. બાકી ઘરનું માણા નહોતું, નહોતા મારા સસરા ઘરે, કોઈ જ નહોતું, અમે સાહુ વહુ બે જ ઘરે હતા. પછી પાડોશીના આડોશી પાડોશી આવ્યા અને બધા ભેગા થઈ ગયા. પછી અમે એનું I card માગ્યું તો એમની પાસે I card હતું નહીં. પછી એ આગળ જતા એ બધા ભેગા થઈ ગયા. પછી કે બધા ભાગવાની કોશિશ કરતા હતા, અમે I card માગ્યું એટલે એમની પાસે I card તો નહોતું. પછી અમે કે ભાગતા હતા એટલે અમે પકડ્યા, એટલે એમના ધારો કે શર્ટના બટન હતા એ તૂટી ગયા. અને પછી અમે અત્યારે અહીં કે કારણ કે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મન ફાવે તેમ જીએબી વાળા ઘરમાં ઘૂસી જાય છે અને લોકોની સાથે જબરજસ્તી કરે છે, એટલે એમને આવવાનો અધિકાર નથી એમ સવારમાં જ. અને પછી અને અમારે કહેવાનો મતલબ એટલો જ કે આ પત્ર હે આગળ ને આગળ મોકલો અને અમારી સાથે કોઈ, મારી સાથે તો શું પણ કોઈની સાથે આવું ન થવું જોઈએ એમ.